આજે આપણે વાત કરીએ જે આઈ khedut પોર્ટલ ઉપર બાગાયતની જે અરજી છે, અરજી કરવાની જે તારીખ છે અને કઈ કઈ સબસિડી મળવા પાત્ર છે અને કેવી રીતે અરજી કરવી અને કોની પાસે અરજી કરવી અને અરજી કર્યા પછી એનો આપણે જે ડોક્યુમેન્ટ છે, જે પુરાવા, એ કોને આપવાના. તો સૌ પ્રથમ આપણે જોઈએ મિત્રો, તો જે રાજ્યમાં બાગાયતી વિભાગ દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસ ચોવીસ પચીસ બાગાયતી યોજનાઓના સહાય મેળવવા માટે, એટલે કે ચોવીસ પચીસનું જે વર્ષ છે, માર્ચથી લઈને હવે આવતું વર્ષ, એટલે ચોવીસ પચીસ ના વર્ષમાં જે તે સબસિડી મળવા પાત્ર જે જે મશીનરી ઉપર છે, બાગાયત પાક ઉપર છે, ફળ પાક ઉપર છે, ફૂલ પાક ઉપર છે, અલગ અલગ, તો એ જે સબસિડી છે એ કેવી રીતે મેળવવી એની જે પ્રક્રિયા છે. કારણ કે ઘણી ઘણા બધા ખેડૂત મિત્રો છે, હું મળું છું રેગ્યુલર ફિલ્ડમાં, તો એ લોકો સહાયનો લાભ જ નથી લેતા. એ લોકોને ખબર જ નથી કે જે તે વિસ્તારની અંદર કોણ બાગાયત અધિકારી છે, કઈ જગ્યાએ આપણે આની અરજી કરવાની, ક્યારથી ક્યારે કરવાની, ક્યારે એનો સમય હોય છે, કયા સમયની અંદર અરજી કરી શકીએ છીએ, કેટલી સબસિડી મળે છે, શેની શેની ઉપર સબસિડી મળે છે. તો આપણે એની થોડીક ચર્ચા કરીએ મિત્રો. તો સૌપ્રથમ તો આ વિડીયો જે છે એને શેર કરી દો, જેથી કરીને આપણે લાઈવ ટેલિકાસ્ટની અંદર વધારે પડતા મેક્સિમમ લોકો સુધી આ વિડીયો પહોંચી શકે, વધારેમાં વધારે લોકો સુધી આપણે આ વિડીયો પહોંચાડી શકીએ, જેથી કરીને એ સબસિડીનો જે લાભ છે એ લાભ લઈ લે અને એ લાભ ઉઠાવી શકે. કારણ કે ગવર્મેન્ટ છે એ બહુ બધો ભંડોળ છે જે દર વર્ષે વર્ષે થોડું થોડું પ્લસ કરતી જાય છે, એટલે કે જે ગ્રાન્ટ છે ગવર્મેન્ટની એ ખેતીવાડીમાં વધારે પડતી ઘણી બધી ગ્રાન્ટ પ્લસ કરતા જાય છે, સબસિડી પણ દર વર્ષે અલગ અલગ એડ કરતા જાય છે. તો આપને ખબર હોતી નથી કે કયા કયા મશીનરી ઉપર સબસિડી છે, કયા કયા પાકના વાવેતર કરીએ તો સબસિડી છે, પેક હાઉસની જે સબસિડી છે. તો આવી જે સબસિડી હોય છે એ આપણા હાથમાંથી જતી રહેશે. ગવર્મેન્ટ તો આપે છે પણ આપણા સુધી ખબર પડતી હોતી નથી ઘણા બધા લોકોને. તો સૌપ્રથમ તમે આ વિડીયો શેર કરી દો, એટલે મેક્સિમમ ગ્રુપની અંદર શેર કરો, જેથી કરીને દરેક લોકો સુધી આપણે આ વાતને આપણી પહોંચાડી શકીએ. તો જે બાર તારીખથી જે શરૂઆત થઈ ગઈ છે અને આઈ khedut પોર્ટલ ઉપર તમે અરજી કરી શકો છો. જે અરજી કરવાની છે એ આઈ khedut પોર્ટલ ગવર્મેન્ટની જે એપ્લિકેશન, ગવર્મેન્ટની જે સાઇટ છે, તો એના ઉપર જઈને W W W dot I khedut dot Gujarat government dot in પર જઈને તમે કરી શકો છો. તો સૌપ્રથમ તમે આઈ khedut પોર્ટલમાં જશો, એમાં તમને અલગ અલગ ઓપ્શન આવશે કે કેવી રીતે તમારે જઈને તમે અરજી કરી શકો છો. ત્યારબાદ આપણે વાત કરીએ ડેટની, તો બાર ત્રણ બે હજાર ચોવીસ થી લઈને અગિયાર પાંચ બે હજાર ચોવીસ આ સમયગાળામાં તમે અરજી કરી શકો છો. એટલે કે બાર થી ત્રીજા મહિનાની જે બાર તારીખથી શરૂઆત થઈ ગઈ છે અરજીની અને પાંચમા મહિનાની અગિયાર તારીખ સુધી જે અરજી છે એ ચાલવાની છે બે હજાર ચોવીસ પાંચમા મહિનાની. તો આ જે અરજી છે એ તમે કરી શકો છો આઈ khedut પોર્ટલ ઉપર જઈને, અથવા તમારા જે ગામના વીસી હોય છે, જે તમારા ગામના જે તે વીસી હોય છે, યા તો કોઈ આજુબાજુના ગામમાં હોય યા તો તમારા ગામમાં હોય, જે તે વીસી હોય છે એને તમે તમારા બધા જે ડોક્યુમેન્ટ છે, જેમ કે આધાર કાર્ડ છે, રેશન કાર્ડ છે, આઠ આઠ બાર નકલ છે, સાત સાત બાર સાત બે આઠ બાર, આ બધી જ ડોક્યુમેન્ટ લઈને તમે એની પાસેથી જઈને તમે સાત બાર આઠ નો ઉતારો એની પાસે જઈને તમે કરાવી શકો છો, એની પાસે જઈને તમે અરજી કરાવી શકો છો. તો આ સમયગાળા દરમિયાન તમે ખાસ કરીને જો ધનિષ્ઠ પાકોનું વાવેતર કર્યું હોય, ફળ પાકનું વાવેતર કર્યું હોય, એટલે કે જે કેળા છે, ચીકુ, સફરજન, કેળા, ચીકુ, સફરજન, પોપૈયા આમની કોઈ ખેતી કરતા હોય અથવા તો કોઈ પણ ફળ પાકની ખેતી કરતા હોય તો એના વિશે તમે જોઈને કરી શકો છો. ધનિષ્ઠ ફળ પાક વાવેતરની વાત કરીએ તો ટિશ્યુ કલ્ચર ખારેકની ખેતીમાં પણ સહાય છે. આંબા તથા જામફળ, ચીકુ ફળ પાક ઉત્પાદન વધારવાની જે હોય તો એમાં પણ તમને સહાય મળે છે. કેરના ટિશ્યુ તમે જો રોપતા હોય, કેરનું જો તમે રોપાણ કરતા હોય તો એમાં તમને સાદા પીલા રોપશો તો એમાં કોઈ સબસિડી ગવર્મેન્ટ તરફથી નથી. પણ જો તમે ટિશ્યુ કલ્ચરથી તમે જો કેળ બનાવતા હોય, એટલે કે ટિશ્યુ રોપતા હોય કેળના, ડીબીટી સર્ટિફાઈડ નર્સરી પરથી તમારે એમનું બિલ રજૂ કરવાનું રહેશે. તો તમે ટિશ્યુ જ્યારે પણ કેળના ખરીદવા જાઓ તો પહેલા એ ધ્યાન રાખવાનું રહેશે કે ડીબીટી સર્ટિફાઈડ છે નર્સરી, સામેવાળી ક્યાંય પણ ખરીદી કરતા હોય તો તો ડીબીટી સર્ટિફાઈડ જે નર્સરી હોય એ નર્સરીમાંથી આપણે ખરીદી કરવાની રહેશે કેળના ટિશ્યુની. ત્યારબાદ એના જે ગવર્મેન્ટના જે બીજા જે તે પુરાવા સાથે એના ડોક્યુમેન્ટની સાથે બિલ રજૂ કરવાનું રહેશે અને એ બિલને તમે મૂકશો એટલે તમારી જે સબસિડી છે એ તમારી એનો તમે લાભ લઈ શકશો. અને કેટલી સબસિડી છે એ તમને આઈ khedut પોર્ટલ ઉપર યા તો તમારા જે વીસી છે એ જણાવી દેશે, કારણ કે બધાની અલગ અલગ હોય છે. તો ત્યારબાદ વાત કરીએ નાળિયેરની જે વાવેતર છે એનો વિસ્તાર વધારવો હોય તો એમાં પણ સહાય છે. ટિશ્યુ અને પપૈયામાં કેરના ટિશ્યુ હોવા જોઈએ, પપૈયામાં પણ મતલબ કે જે ડીબીટી સર્ટિફાઈડ નર્સરી હોય છે ત્યાંથી પણ તમે લઈ શકો છો. ત્યારબાદ વાત કરીએ તો કમલમ ફળ જે આવે છે, ડ્રેગન ફ્રૂટ, પણ કહી શકીએ છીએ એને, એમાં પણ સહાય છે. તો એની પણ તમે અત્યારે પ્લાનિંગ હોય તમારું તો તમે એની અત્યારે અરજી કરવાની છે માત્ર, તો તમે એની અરજી કરી શકો છો. અને ત્યારબાદ વાત કરીએ તો ગ્રીન હાઉસ, પેક હાઉસ, જૂના કોઈ બગીચા હોય તમારા અને એનું તમારે નવીનીકરણ કરવું હોય, બગીચામાં તમારે રિનોવેશન કરવું હોય તો તમે એની પણ તમે સહાય માટે તમે અરજી કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ કે જે નર્સરી છે, જો તમે નર્સરી બનાવવા માંગતા હોય તો નર્સરીમાં પણ જો એ સહાય છે એનો પણ તમે લાભ લઈ શકો છો. ત્યારબાદ વાત કરીએ તો minimum processing unit, primary mobile minimum processing unit બનાવવું હોય, કોઈ પણ છૂટા ફૂલ પાક વાવેતર કરવું હોય તો એની પણ તમે મૂકી શકો છો, અરજી કરી શકો છો. ત્યારબાદ મશીનરીની વાત કરવામાં આવે તો મશીનરીમાં જે અત્યારે સહાય ચાલી રહી છે એ પાવર ટીલર જે આવે છે આઠ બીએચપી થી વધુ, આઠ બીએચપી થી વધુનું જે પાવર ટીલર આવે એના પર તમે અરજી કરી શકો છો, એની પણ તમે અરજી મૂકી શકો છો અત્યારે કરીને. ત્યારબાદ વાત કરીએ ટ્રેક્ટરની, તો વીસ પીટીઓ એચપી સુધીની જે અરજી છે એ વીસ પીટીઓ એચપી સુધીનું જે છે એમાં તમે કરી શકો છો. ત્યારબાદ ટ્રેક્ટર માઉન્ટેડ ઓપરેટર એની માટે તમે અરજી કરી શકો છો, યા તો એ ટાંકા છે એ તમે જીવામૃતનો પણ એમાં તમે બનાવવામાં ઉપયોગ કરી શકો છો એ ટાંકા માટે. તો એની પણ અત્યારે જે છે એ અરજી ખુલી ગઈ છે. તો ડ્રીપ ઇરિગેશનના પાણીના ટાંકા, ત્યારબાદ નવા ટિશ્યુ કલ્ચરની લેબ તમારે કોઈ પણ નાખવી હોય, ટિશ્યુ કલ્ચર બનાવવા માટેની જે લેબની સ્થાપના કરવી હોય તો એની પણ તમે અરજી અત્યારથી તમે કરી શકો છો આ સમયગાળા દરમિયાન. ત્યારબાદ વાત કરીએ તો કોલ્ડ સ્ટોરેજ છે, કોલ્ડ સ્ટોરેજ બનાવવા માંગતા હોય તો એની પણ તમે અરજી કરી શકો છો. કોલ્ડ ચેઇનના ટેકનોલોજી ઇન્ડક્શન અને આધુનિકરણ માટે એના માટે પણ તમે અરજી કરી શકો છો. ખેતર પરના ગ્રેડિંગ, સોર્ટિંગ, પેકિંગ અને એકમ ઊભો કરવા માટેની સહાય છે. એટલે કે તમે તમારા ખેતર પર જ ગ્રેડિંગ કરવા માંગતા હોય, જાતે તમે જો તમારી પ્રોડક્ટ પ્રોડક્ટનું મૂલ્યવર્ધન કરીને તમે એમાંથી કોઈ પ્રોડક્ટ તૈયાર કરવા માંગતા હોય, જેમ કે તમે અત્યારે ઘઉંની સિઝન ચાલે છે તો ઘણા બધા ખેડૂતોના મેસેજ આવે છે કે ઘઉં તમે જાતે પેકિંગ કરીને વેચાણ કરો. ત્યારબાદ વાત કરીએ તો હળદરની પણ અત્યારે સિઝન ચાલે છે, તો મેં મારા પોતાના ફાર્મની અંદર હળદરની પાંચ વીઘાની હળદરની ખેતી કરેલી છે. તો એની અંદર ડાયરેક્ટ અમે પ્રાકૃતિક રીતે તૈયાર કરીએ છીએ ને એ પણ ડાયરેક્ટ તમને એનું મૂલ્યવર્ધન કરીને ડાયરેક્ટ અમે એનું વેચાણ કરીએ છીએ. તો એવી જ રીતે તમે કોઈ પણ ગ્રેડિંગ કરવાનું, સોર્ટિંગ કે પેકિંગનું એકમ ઊભું કરવા માંગતા હોય તો એની પણ તમને સબસિડી આની અંદર અવેલેબલ છે. અત્યારે તમે એની અરજી કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ કે કાચા પાકા મંડપ છે, અડધા પાકા કે પાકા મંડપ, તો આ જે મંડપની સબસિડી છે એ પણ તમે લઈ શકો છો. એના માટે તમે પણ અરજી કરી શકો છો. બાગાયતના મૂલ્યવર્ધન એકમ ઊભા કરવા માટે તો એ પણ તમે અત્યારથી તમે એની અરજી કરીને લઈ શકો છો. હાઇબ્રિડ શાકભાજીનું વાવેતર કરવું હોય તો એમાં પણ અત્યારે આ વર્ષે સબસિડી છે. મિશન મધમાખી કાર્યક્રમ, એટલે કે તમે જો મધમાખી પાલન કરતા હોય તમારા ખેતરની અંદર જાતે તમે મધમાખીનું પાલન કરીને એનું જે પ્રોસેસિંગ કરીને જે છે એ તમે એમનું મધ છે એ તૈયાર કરીને ડાયરેક્ટ વેચવા માંગતા હોય તો મધમાખી પાલનની પણ તમે અત્યારથી તમે અરજી કરી શકો છો. ત્યારબાદ પ્લાસ્ટિક આવરણ, એટલે કે જે મલ્ચિંગ આપણે ઉપરથી ચડાવીએ છીએ, કોઈ પણ ડ્રીપ ઇરિગેશનથી આપણે જો ટપક પદ્ધતિનો ઉપયોગ કરીને કોઈ પણ પાકમાં વાવેતર કરતા હોઈએ અત્યારે, જેમ કે સિઝનની વાત કરીએ તો ખાસ કરીને તરબૂચ, ટેટીના સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારની અંદર વાવેતર થયા છે. તો આ વાવેતરમાં આ વિસ્તારમાં તરબૂચ અને ટેટીનું તમે જે વાવેતર કરો છો ડ્રીપ ઇરિગેશનથી, તો એની ઉપર તમે મલ્ચિંગ લગાવશો તો મલ્ચિંગમાં પણ તમને એમાં સબસિડીનો લાભ મળશે. યા તો ગ્રો કવર લગાવશો તો મલ્ચિંગ લગાવશો તો એની પણ તમારે અત્યારે અરજી છે એ કરવી જરૂરી છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો મહિલા તાલીમાર્થીઓએ અને વૃદ્ધિકા, તો મહિલાઓએ જે તાલીમ તાલીમાર્થીઓને અને વૃદ્ધિકાને પણ એની કોઈ તાલીમ સેન્ટર નાખવું હોય તો એના માટે પણ તમે અરજી કરી શકો છો. અર્બન ગ્રીન મિશન કાર્યક્રમ એટલે કે જે માળી તાલીમ છે એમાં પણ તમે અરજી કરી શકો છો. આ ઉપરાંત અન્ય વિવિધ ઘટકો છે, એમાં પણ સહાય મેળવવા માટે ખેડૂતે અરજી કરી શકે છે. તો એના માટે તમારે તમારા નજીકના જે વીસી છે એમનો કોન્ટેક્ટ કરવાનો રહેશે. નજીકના જે બાગાયત અધિકારી છે, તમારા જે તે તાલુકાના બાગાયત અધિકારી છે, તો બાગાયત અધિકારીનો તમે સંપર્ક કરશો એટલે તમને સંપૂર્ણ માહિતી આપી દેશે અને એને શું શું ડોક્યુમેન્ટ આપવાના, શેના શેના બિલ રજૂ કરવાના, કેટલા સમયથી કેટલા સમય સુધીમાં અરજી કરી નાખવી, બધું તમને ટોટલી માહિતી જે તે છે એ તમારા જે નજીકના બાગાયત અધિકારી છે, એટલે કે તમારા જે તાલુકો હોય તો તમારા તાલુકાના જે બાગાયત અધિકારી છે એના દ્વારા તમને બધી જ માહિતી મળી જશે અને ત્યાંથી તમે એમને અરજી કરીને ઓનલાઈન સબમિટ ઓનલાઈન અરજી કરીને પછી તમે એને સબમિટ કરી કરાવી શકશો, એમની પાસે તમે અરજી કરીને આપી શકશો. ઓનલાઈન અરજી કર્યા બાદ અરજીની જે પ્રિન્ટ છે, કોઈ પણ તમે અરજી કરો, જાતે અરજી કરો કે તમારા નજીકના વીસી પાસે કરાવો, કોઈ સાયબર કાફેવાળા પાસે કરાવો, આઈ khedut પોર્ટલ પર જઈને તમે અરજી કરાવો. અરજી કરો એટલે એની જે પ્રિન્ટ નીકળશે એ પ્રિન્ટ નીકળ્યા બાદ અરજીની પ્રિન્ટ લઈને જરૂરી સાધનિક કાગળો જે પણ મતલબ કે ડોક્યુમેન્ટ છે એ કાગળો બધા સાથે લઈને નાયબ મદદનીશ બાગાયત અધિકારી, બાગાયત નિયામક કચેરી ખાતે તમે મોકલી આપવાનો અનુરોધ કરવામાં આવે છે. એટલે કે બાગાયત અધિકારીની જે કચેરી છે ત્યાં બાગાયત અધિકારી જે તે હોય એનો સંપર્ક કરીને તમે આપી શકો છો અરજી. એટલે તમારું જે આવતું એટલે કે આ વર્ષ ચોવીસ પચીસનું જે વર્ષ છે એ ચોવીસ પચીસના વર્ષની જે સબસિડી મેળવવા માંગતા હોય તમે, સબસિડીનો તમે જે લાભ લેવા માંગતા હોય તો એ પણ તમે લઈ શકો છો અત્યારથી. અને કોઈનો સવાલ છે કે શેના માટે અરજી છે, તો ખાસ જે અરજી છે એ બાગાયતને લગતી સબસિડી હોય છે દર વર્ષે ખેતીમાં. તો એમાં બાગાયતને ટીસ્યુ કલ્ચરનું તમે ખાસ કરીને રોપાણ કરતા હોય, પપૈયાના ટીસ્યુ કરતા હોય અને એની અરજીની તારીખ બાર તારીખથી શરૂઆત થઈ ગઈ છે આ મહિનાની અને પાંચમા મહિનાની અગિયાર તારીખ સુધી અરજી ચાલવાની છે અરજી. તો એમાં બને એટલું વહેલા તે પહેલા ધોરણે અરજી કરવી, કારણ કે એક સમય હતો કે જ્યારે આખા ડ્રો સિસ્ટમ હતી ત્યારે તમે ગમે ત્યારે અરજી કરો તો પણ એ તારીખથી એ તારીખના જે સમય દરમિયાન જે લોકોને લાગવાનું હોય એ ડ્રો સિસ્ટમ હતી. પણ આજે જે છે એ વહેલા તે પહેલા ધોરણે છે, એટલે જે તે તમે સહાય મેળવવા માંગતા હોય તો એ સહાયનું બને એટલું વહેલું વહેલી તકે એમની અરજી કરી નાખવી. તો ઘણી બધી બાગાયતની આવી રીતની સહાય છે અત્યારે. તો ખાસ જે ગવર્મેન્ટ લાભ આપે છે આ બધી, તો ખાસ ખેડૂતોએ આમાં વધારે વધારે લાભ લેવો જોઈએ, જેથી કરીને ખેતી કરવામાં પણ એક નવીનતમ ટેકનોલોજી ખેડૂતો ઉપયોગ કરી શકે અને ટેકનોલોજીના માધ્યમથી આગળ વધી શકે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો આ વીડિયો તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને અમારી જે Krushi Gujarat યુટ્યુબ ચેનલ છે, જે દરરોજ કૃષિ ગુજરાતના માધ્યમથી આજે કહેવાય ને કે દર હજારો ખેડૂતને લાભ મળે છે અને હજારો ખેડૂતો સુધી નવી નવી માહિતી પહોંચે છે. તો તમે આ ખાસ કરીને આ ખાસ કરીને તમે આ રીતે તમે બેનિફિટ તમે આનો લઈ શકો છો. જી સર, તમારો સવાલ છે કે તમારું કામ છે ડોક્યુમેન્ટને લગતા પ્રશ્નોને હલ કરવા અને શેમાં કહી શકું?
તો જમીનને લગતું છે, ખાલી પ્લોટ માટે મૂંઝવણ છે. તો ખાસ અમારું જે કામ છે ભાઈ એ ખેતીને લગતું છે અને અમારું કામ ખેતીને લગતું મતલબ કે એગ્રીકલ્ચરને લગતું છે, નોન એગ્રીકલ્ચરને લગતું નથી, કોઈ ગવર્મેન્ટને લગતું અમારું કામ નથી. પણ અમારું એક એવું કામ છે કે જે અમે પ્રાકૃતિક ખેતી કરતા જે ખેડૂતો છે તો એનું અમે કેવી રીતે એ લોકો મૂલ્યવર્ધન કરે અને કેવી રીતે એની આવકમાં વધારો કરે ખેડૂત, અને ખેડૂતનો જ માલ છે એ સીધો ગ્રાહક સુધી કેવી રીતે પહોંચે એના માટેનું અમે કાર્ય એક વર્ક કરીએ છીએ, એના માટેનું અમે કામ કરીએ છીએ. અમે કોઈ મતલબ કે અમારું કોઈ ડોક્યુમેન્ટરીનું કે કોઈ ગવર્મેન્ટનું બીજું કામ નથી, પરંતુ જે સબસિડી ફિલહાલ આવી છે, એટલે કે જે અત્યારે હાલમાં જે સબસિડી છે એ ઘણા બધા ખેડૂતો ઘણા બધા ખેડૂતો એનાથી વંચિત રહી જાય છે, એટલે અમે એના માટેનું લાઈવ કરીને આ રીતે અમે વિડીયો બનાવીને એ લોકોને માહિતી આપીએ છીએ, ફોનમાં પણ માહિતી આપીએ છીએ અને અમારા વોટ્સઅપ ગ્રુપમાં પણ અવારનવાર માહિતી આપતા હોઈએ છીએ. તો અમારું જે કામ છે એ ખેડૂતો માટેનું, એક ખેડૂતોને હેલ્પ માટેનું છે, ખેડૂતનો છે એ કેવી રીતે એમાં આગળ વધી શકે એના ફિલ્ડમાં. તો ખૂબ સરસ, thank you. અને ખાસ આ મિત્રો વિડીયો ગમે તમે તો આ વિડીયોને તમે લાઈક કરો, શેર કરો અને વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડો, વધારેમાં વધારે લોકોને લાભ મળે. જે સબસિડીનો ચાલી રહ્યો છે, ખાસ બાર તારીખથી લઈને બાર ત્રણથી લઈને અગિયાર પાંચ સુધીમાં જે પચીસ ચોવીસ પચીસનું જે વર્ષ છે, આ વર્ષ દરમિયાન કોઈ પણ જે તે સહાય લેવા માંગતા હોય તો એને ખાસ આ વિડીયો શેર કરો, કારણ કે ઘણા બધા લોકો છે એ વંચિત રહી જાય છે. ઘણા બધા લોકો છે એ પ્રોસેસિંગ યુનિટ ઘણું બધું મશીનરી લે છે પણ એને ખબર નથી, મલ્ચિંગમાં પણ એવું થાય છે. તો ખાસ કરીને જે અરજીનો જે સમય હોય છે એ સમય જતો રહે પછી એનો કોઈ બેનિફિટ મળતો નથી. તો ચોવીસ પચીસના વર્ષની જે અરજી છે એને ખાસ વધારે વધારે લોકો સુધી પહોંચાડો આ વિડીયોને. તો ખૂબ સરસ, આભાર, thank you. Bharat માતા કી જય, વંદે માતરમ.